ઓલે કે અહીંથી જ નતા લઈ ગયા.
અરે ને
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આવી ગયા આપણે એક નવો વિડીયો લઈને. નવો વિડીયો આજ છે ને દેશી મુર્ગા છે. તો અત્યારે ડાયરેક્ટ ખેતર આવી ગયા. ખેતરનો રસ્તા જો અમારા અહીંથી જવાનું છે વાડીએ. બે મુર્ગા લેવાના છે મોટા મોટા તાકાતવાળા, ને બનાવવાની છે પાર્ટી. ને આજ પાર્ટીમાં અમારે આંધ્રે રસલ પણ આવી ગયા છે. અહીંથી જવું કે અહીંથી જવું? તો અમારા મુકેશભાઈ આમાં હાંકવાના છે ગાડી. ને હવે આવે જ મુકેશભાઈ, ને હું અહીંયા હલવાઈ ગયો. આમાં કઈ જો મુકેશભાઈ કઈ દીધું ને આપણે અહીંયા હલવાઈ ગયો. અહીંયા હલવાનું કઈ બરોબર નથી. જોઈએ એટલે હેઠા પડી જાય ને તો સારું. રામ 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 રામ. ઓય બાપુ, તો માંડ માંડ નીકળી ગયા છે આપણે. મુકેશભાઈ કાઢી લીધી ગાડી. જો તો મુર્ગો લાકડા જેવો લેવા જવાનો છે ફામે. હાલો બતાવીએ આગળ તમને. હાલો હા, આમાં અંદર ભેરા જ અત્યારે આગળ બહાર ખોલવાનું છે આપણે. બચુભાઈ ના ફામે આવી ગયા છે. બા બચુભાઈ ને હવે આપણે સિંડુમાંથી તો બહુ ટાઈમ લાગ્યો તો નીકળવામાં.
પાછી પાછી પૂંછડા કરી કાઢે હો.
હાલો બાસકું ભરી લીધા. હાલો
આખો દી આપણે ઘેર જ હોય.
ઉડીએ તો નહીં ને, એમાં જાળી છે
હું કરીએ
નીકળવા. હા કુકુ કુકુ.
એમાં છે ને જો આ ઓલા ઓલાને રાખવાનું છે, આ ઓલા બે પૂંછડા વાળા છે તે રાખવા છે એમ.
હા, બેને રાખવાના.
તમારી રીતના બે ભરી ગયો.
સમજાય? મોટો મોટો પકડી દો, બીજો છે ને એ મોટો.
હા ભલે. ઓલે કે અહીંથી જ નતા લઈ ગયા.
અરે ને
મુકા હું દુનિયાનો બીજો
આ એક મોટો પકડી દીધું.
એટલે પણ
નાનો છે.
એટલે પણ આમ કાક લે તો ખરી, તું આયા રે, મને તો અહીંયા ભરાઈ જાય. આપણે તો ભાઈ યાર આમ બહુ બીક લાગી મને તો. હા જો તો ખરી. એટલે એક ગઈ,
એટલે કૂતરી જાય, બોકડી જાય.
એક નીકળી ગઈ બારી, મંજિલ સે બહાર નીકળ ગઈ હે.
એમાં ઘણો વજન છે તો પેલે પર તો વયો જાય.
હવે બસુભાઈ ઓલી ઉડી ગઈ ને લઈ આવો પછી બહાર કાઢવાના છે સેફટી માટે હો, ખાલી ગાબડા પાડવા પડે, ના ઉકલી જાય. તો બાપ્પા એ પણ પાછા વાડીએ બનાવવાના છે આજ તાકાતથી. ને અમારા દાઉ જો ઓલે છે, આપણે ઝૂમ મારીએ થોડું. જો તો કોકને બેહાડે જ ગાડીમાં, આપણું ઝૂમ ફાટી ગયું અહીંયા તો. જો હાલો ગાડી લઈને હવે અમે અહીંયા છે, આગળ અહીંયા જ મળીએ. અહીંયા જ છે બસુભાઈનું ફાર્મ. આપણે ગયા વખતે લીધો હતો પણ આપણે નહોતું કાંઈ શૂટિંગ બૂટિંગ કે વિડીયો ઉતાર્યો હતો. આ વખતે આપણે સ્પેશિયલ વિડીયો બનાવવાનો છે. ખાલી બનાવીએ ને એ સ્ટાઇલ જોજો, ખાલી એક નંબર સાઉથની સ્ટાઇલ છે મુર્ગો બનાવવાની. ચાલો સામાન લેવા જશ, બર્તન, પાણી, આમાં રોટલા છે, આ બકાલું છે ને આમાં છે કુકડો કટિંગ કરેલો, તેલ બેલ ને બધું તો તૈયાર થઈ ગયા છે. અંધારું છે હવે, ચાલો ડાયરેક્ટ વાડીએ.
મનોજભાઈ એમ જ બને.
આ લોકો બધા અંદર વાર એમ જ બનાવે.
વીડિયો બનાવો ને.
શું વાત કરે?
નાખો.
પછી ભાઈ
તો ખાલી બાકી નીકળે. એક જ થયો હતો. હા, બાજુ ખાવાની મજા આવી.
મુકા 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 અહીંયા લેની મારું. આ ઓલી જોઈએ, ઓલો તો શેડો લે ને હલકો લાગે. હા, આ ઓલો થાય ને જો.
તે જગ્યા ઓકે છે.
મસ્ત છે.
રોડે તો આપણે ઓલે પર તો કેટલા હેરાન થાય.
અહીંયા આ થોડીક રોડ થોડુંક થોડુંક ઘણી જગ્યા નથી બે થોડે થોડું આ રોડ સુધી રોડ કામ
અહીંયા આ જરૂર અહીંયા પાછળ અહીંયા એની ગાડાવટ ખેતર આવવાનું અહીંથી આમ થાય.
જો પંદર દસ બાર આવી ગયા.
ઓલું હળગી જાય.
લગભગ પંદર પંદરથી હજાર કુકડા છે, પાંચસો પાંચસો બસો પાંચસો.
એ તમારા જોડામાં કઈ માં ખબર સાતમા મહિનામાં જાવ તાવ
એ હતા હતા કાલની વાત, કાલની પરમ દિવસ.
હાથમાં
એક ને એક જ છે. તો એના પપ્પા કીધું કે તારી નામે નહીં, તારા છોકરા નામે કીધું.
હું મારા બાપાથી બે હજાર અઢાર થી નોખો છું. મારા બાપા મને એમ કીધું કે તને ઠંડી પેટમાં ખાતા હતા, તું જો રાખો ને તો આ બધી મોજ કરી. મેં બે હજાર અઢાર મારા બાપા સાથે નોખો.
બે હજાર અઢાર થી બંધ કરી દીધું.
મારા પપ્પા પાસે રૂપિયો નથી બે હજાર અઢાર.
લગન બીજો
બે વખત.
બે વખત કરે છે છોકરો.
બે હજાર અઢાર પછી લેવાનું બંધ કર્યું. પાંચ
અરે હું તો ડિપ્લોમા કર્યો, તમારા પપ્પા ડિપ્લોમા એન્જિનિયરિંગ પાસ છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજી, રાજકોટ આર કે યુનિવર્સિટીમાં ડિગ્રી કરી.
ડિપ્લોમા કર્યું, ડિપ્લોમા કર્યું. અહીંયા ભણ્યા નથી, આઠમું ભણ્યું.
ભાઈ
હું એન્જિનિયરિંગ છું પાસ.
બોલો યોગેશભાઈ લાડુડી.
હું સોફ્ટવેર એન્જિનિયર પાસ છું. કોઈ નોકરી મૂકે?
લે ઓય લો એ કોની છે?
મેં નોકરી મૂકી.
એની જ છે પણ મેજિક બેનો કરવાનો બાપને ના જ ના.
તો હેલો મિત્રો, પહોંચી ગયા આપણે ઘરે. રિક્ષા બિક્ષા મૂકી દીધી અહીં સાઈડમાં ને વાગી ગયા બાર. પાર્ટી ખાવાની બહુ મજા આવી. દેશી મુર્ગા એકદમ જોરદાર બન્યા હતા ને પેટાઈ થઈ ગયું જામ, બહુ મજા આવી. તો વાગી ગયા બાર, હુવાનું છે હવે, નીંદર આવે છે. તો બાર વાગી ગયા, સવારે કામે જવાનું છે આપણે, તો હુઈ જાય ને વિડીયો અહીંયા સમાપ્ત કરીએ. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને શેર તો જરૂર કરજો જરાક, કેમ કે આપણી ચેનલમાં હમણાં વ્યૂ બહુ હાવ ઓછા આવે છે, તો તમારા સપોર્ટની ફૂલ જરૂર છે. સપોર્ટ કરો મિત્રો, તો આપણે આવા અવનવા વિડીયો લાવતા જ રહેવું તમારા સમક્ષ. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો.